અત્યારે ઉપવાસ દરમિયાન જો શરીરમાં આપણી એનર્જી ઘટી જતી હોય ને, તો ફક્ત એકથી બે આ સિંગના લાડુ ખાઈ લીધા ને તો આખો દિવસ તમને ભૂખ પણ નહીં લાગે અને ખાવાની એટલી મજા આવશે. અને વળી આપણે ખાંડ વગર બનાવ્યા છે એટલે એટલા હેલ્ધી અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય તેવા સિંગના ફરાળી લાડુ બનાવીશું. તો એના માટે અહીંયા મેં એક વાસણની અંદર દોઢ કપ જેટલા કાચા સિંગદાણા લીધેલા છે. તમે સિંગદાણા શેકેલા તૈયાર મળે એ પણ લઈ શકો છો અને ત્યારે ઘરમાં આ રીતે કાચા સિંગદાણા પડ્યા હોય તો એ પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે એકદમ લો ગેસની ફ્લેમ પર સિંગદાણાના ફોતરાનો કે સિંગનો કલર ના ચેન્જ થવો જોઈએ, સિંગ આપણી વ્હાઈટ જ રાખવાની છે, એટલે લો ગેસની ફ્લેમ પર જ રાખીને એને પાંચથી છ મિનિટ આ રીતે મિક્સ કરતા રહીશું ને સતત, એટલે એના ફોતરાનો ભાગ સરસ રીતે ઉખડી જશે. તો તમે જોઈ શકો છો સિંગદાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને જરાય ઉપર કાળા ટપકા પણ નથી આવ્યા અને સિંગદાણા અંદરથી પણ એકદમ સરસ વ્હાઈટ છે. તો બસ હવે આપણે આ સ્ટેજ પર ગેસની ફ્લેમ બંધ કરીને ચેક કરી લઈશું. તો ફોતરાનો ભાગ એકથી બે સિંગદાણાને આ રીતે ચેક કરશો ને એટલે ફોતરા એના નીકળવા લાગશે. તો ગેસ આપણે બંધ કરી દેવાના છે અને એકદમ દાણાને ઠંડા કરી લઈશું અને કોઈ પણ આ રીતે પ્લેટફોર્મ પર કપડાં પર રાખીને આ રીતે મસળીને દાણાના ફોતરાનો ભાગ કાઢી લેવાનો છે. તો આ રીતે વધારે દાણાના કાઢવાના હોય ને આપણે ફોતરા, તો આ રીતે કોઈ પણ કોટનના કપડાં પર રાખીને હાથની મદદથી એકથી બે વખત મસળીશું ને તો તરત જ એના ફોતરાનો ભાગ અલગ થઈ જશે. તો આ રીતે બધા સિંગદાણાને મેં અહીંયા મસળી લીધેલા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ફોતરાનો ભાગ અલગ થયો છે અને બધા જ સિંગદાણા આ રીતે વ્હાઈટ જ રહ્યા છે. તમારા ઘરે જો ઓવન હોય ને તો તમે ઓવનમાં પણ બેથી ત્રણ મિનિટ સુધી સિંગદાણાને સરસ રીતે શેકી શકો છો. તો બસ આ ટીપ સાથે પહેલાં તો આપણે સિંગદાણાને શેકવાના છે અને આ રીતે ઝારાની મદદથી ફોતરાનો ભાગ કાઢી લઈશું. તો મેં અહીંયા બધા જ સિંગદાણા દાણાને તૈયાર કરી દીધેલા છે. તો દાણાને હવે આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું અને કેવી રીતે એને પીસવાના છે એ હું તમને બતાવું છું. મિક્સર જારમાં એડ કરીને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાના છે, જેથી સિંગદાણાનું જે તેલનો ભાગ હોય ને એ જરાય રિલીઝ ના થવો જોઈએ. આપણે આ રીતે છૂટો છૂટો દાણેદાર પાવડર તૈયાર કરવાનો છે. તમે એકસાથે મિક્સર ચલાવશો ને તો સિંગદાણામાંથી તેલ છૂટવા લાગશે અને લચકા પડતું થઈ જશે, એનું મિશ્રણ આ રીતે કોરું નહીં થાય. એટલે ચાલુ બંધ ચાલુ બંધ મિક્સરને કરશો ને બે ત્રણ વખત એટલે સરસ રીતે આ રીતે દાણેદાર પાવડર એનો તૈયાર થઈ જશે. તો બસ આ જ ટિપ્સ આપણે ધ્યાન રાખીશું. હવે એક પેનની અંદર આપણે પોણો કપ જેટલું ઘી લઈશું. ઘી અહીંયા મેં મેલ્ટેડ નથી લીધું, મેલ્ટેડ ઘી લેતા હોય તો થોડું વધારે લેવાનું. તો આ રીતે ઘી એડ કરી દેવાનું છે અને એક કપ જેટલું આપણે ગોળ લઈશું. તમે આ સિંગના લાડુમાં ઘીનું પ્રમાણ થોડું ઓછું પણ લઈ શકો છો, વધારે પણ લઈ શકો છો, જે રીતે તમને ફાવે એ રીતે. પણ આ લાડુ છે એ ટ્રાવેલિંગમાં કે તમે અત્યારે શીતળા સાતમ આવી રહી છે તો તમારે ઠંડા ખાવા હોય તો પણ તમે બનાવીને રાખી શકો છો. આ લાડુ જરાય ખરાબ નહીં થાય, એક વીક બે વીક પણ તમે ખાઈ શકો છો. બસ આ રીતે ઘી અને ગોળને આપણે મેલ્ટ કરવાનું છે. હવે ગેસની ફ્લેમ લો રાખીશું અને ગોળનો પાયો નથી લાવવાનો, આપણે બસ ગોળ પીગળે ને ત્યાં સુધી જ રહેવા દેવાનું છે. એમાં નાના નાના બબલ્સ થવા લાગશે અને ગોળ પીગળવા લાગશે તમે જોઈ શકો છો, એટલે ગેસની ફ્લેમ આપણે તરત જ બંધ કરી દઈશું. વધારે ગોળનો જો પાક લઈ લેશો કે ગોળનો વધારે પાયો આવી જશે ને તો લાડુ એકદમ કડક થઈ જશે, પોચા નહીં બને. એટલે આ રીતે હળવા નાના નાના બબલ્સ થાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. અને બનાવેલો સિંગનો જે પાવડર હતો ને એને આપણે એડ કરી દેવાનો છે. સિંગના એકલા પાવડરથી પણ તમે આ સિંગના લાડુ બનાવી શકો અને આની અંદર તમે કાજુ અને બદામનો પાવડર પણ એડ કરી શકો છો. જો બાળકો માટે બનાવતા હોય તો જરૂરથી એડ કરજો. અને અહીંયા એક મોટો કપ ભરીને મેં અહીંયા ટોપરાનું છીણ લીધું છે. સૂકા ટોપરાની છાલ કાઢીને ગ્રેટ કરી લેવાનું છે, એ જ એડ કર્યું છે, કેમ કે ટોપરાનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને લાડુમાં એટલી મીઠાશ આવશે, તો મેં એડ કર્યો છે. તમે એકલી સિંગ પણ એડ કરી શકો છો, પણ ટોપરું એડ કરવાથી એનો ફ્લેવર અને ટેક્સચર અને વળી ટેસ્ટમાં પણ એટલા સરસ લાગશે. બંને વસ્તુને મિક્સ કરી દેવાની છે. હવે પેનની અંદર જ આ રીતે મિશ્રણ થોડું ઘટ થવા લાગે ને ત્યાં સુધી એકથી બે સેકન્ડ આપણે હલાવતા રહીશું. ગેસની ફ્લેમ ચાલુ નથી કરવાની અને આ રીતે પ્લેટની અંદર કાઢીને એને ઠંડુ કરવાનું છે. થોડું એવું ઠંડુ થઈ જાય એટલે આપણે લાડુને વાળી લેવાના છે. હાથમાં તમે અડી શકો એટલું મિશ્રણ રાખવાનું છે. તો આ રીતે ઠંડુ થઈ ગયું છે, દસથી પંદર મિનિટ જ થશે અને એ પછી લાડુને વાળી શકો છો. તમે સિંગની અને આ રીતે ટોપરાને કોઈ પણ પ્લેટમાં પાથરીને સુખડી પણ બનાવી શકો છો, પણ આ રીતે લાડુ બનાવશો ને તો બાળકોને કે ઘરમાં ખાવા હશે ને તો બસ એકથી બે લાડુ પણ તમે આ રીતે આપી શકશો. તો લાડુ આપણા સિંગના તૈયાર થઈ ગયા છે. હવે તમે એમનેમ પણ રાખી શકો છો, પણ મેં અહીંયા થોડા એવા બદામના નાના નાના પીસીસ કર્યા છે, એને ઉપર આ રીતે ગાર્નિશિંગમાં એડ કરી દઈશું, જેથી દેખાવમાં પણ એકદમ સરસ લાગશે. એનો લુક તમે જોઈ શકો છો, છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા એકદમ ટેસ્ટી મેલ્ટ એન્ડ માઉથ સિંગના લાડુ તૈયાર છે. ઉપવાસમાં જરૂરથી તમે પણ ટ્રાય કરજો, એટલા સરસ બનશે, તમારા ઘરમાં પણ બધાને ભાવશે. અને તમે આ લાડુને સ્ટોર પણ કરી શકો છો, જરાય બગડશે પણ નહીં, ખાવામાં પણ એટલા ટેસ્ટી લાગશે. તો કેવી લાગી આજના મારા સિંગના લાડુની રેસીપી એ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ઉપવાસમાં તમારે બીજી કઈ રેસીપી જોઈએ છે એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો. Thank you for watching. આવજો, જય શ્રી કૃષ્ણ.